નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કઈ રીતનું જોવા મળશે અને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી ખેડૂતોને મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસથી શરૂઆત કરીએ તો આજે મિત્રો જે કપાસ છે એમાં વાત કરીએ તો મને મિત્રો પાંચથી લઈને પંદર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. રીઝન એ છે મિત્રો, હાલ વરસાદી માહોલ છે જેના લીધે જે કપાસ છે એને થોડું ઘણું ખેડૂતોને પણ નુકસાન જાય છે, સામે પક્ષે વેપારીઓને પણ નાનું મોટું નુકસાન આવી રહ્યું છે. જેના લીધે જો વરસાદ જેવી મિત્રો રહેશે તો જે કપાસની બજાર છે એમાં મિત્રો પાંચથી લઈને પંદર રૂપિયાનો કરંટ જોવા મળી શકે છે. આની સાથે સાથે મિત્રો જે કપાસની ક્વોલિટી કઈ રીતની માર્કેટમાં આવે છે, સાથે સાથે ક્વોન્ટિટી એટલે કે જથ્થો કઈ રીતનો માર્કેટમાં છે એના ઉપર પણ જે બજાર છે ડિપેન્ડ રહેશે. મોસ્ટ ઓફ સેન્ટરોમાં વાત કરીએ તો મિત્રો મીડિયમ આવક થાય એવી ધારણા છે, કોઈ વધારે પ્રકારની મિત્રો કપાસની આવકો થશે નહીં. ઉપરાંત જે કપાસ છે પણ મિત્રો વેરાયટીઝવાળો અલગ અલગ આવી શકે છે એવી ધારણા છે. સાથે સાથે જે ભાવ છે એમની વાત કરીએ તો મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ ઓલમોસ્ટ સત્તરસો રૂપિયાની નજીક એટલે કે સોળસો પચાસથી લઈને સોળસો પંચાણું રૂપિયા સુધી જોવા મળી શકે છે. આ ઉપરાંત એક દિવસની રજા બાદ માર્કેટ ઓપન થયું છે, તો જો માર્કેટમાં મિત્રો ઉછાળો જોવા મળશે અને સામે વિદેશમાંથી કઈ રીતની રૂની માંગ છે એના ઉપર બજાર આધાર રાખશે. એમસીએક્સ હોય તો મિત્રો સુધરતો હશે તો બજાર છે મિત્રો ઓલમોસ્ટ સત્તરસો રૂપિયા સુધી પણ જોવા મળી શકે છે. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો મિત્રો અત્યારે જે ભાવ છે એ પંદરસોથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા વચ્ચે મિત્રો કપાસનો જે સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યો છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો એક હજાર રૂપિયા સમથિંગ કપાસ છે એનો સૌથી નીચો ભાવ પણ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો છે મિત્રો. એમસીએક્સ વાયદા પંચાવન હજાર રૂપિયાની રેન્જમાં છે, પરંતુ આશા રાખીએ છીએ કે જ્યારે આ વીક આપણે શનિવારે મિત્રો સમાપ્ત થશે ત્યાં સુધીમાં જે વાયદો છે સત્તાવન હજાર સુધી પહોંચી જાય. ઓલમોસ્ટ સત્તાવન હજારે ન પહોંચે તો કાંઈ નહીં, પરંતુ છપ્પન હજાર સુધી મિત્રો આપણી આશા છે. યુએસ કોટન વાયદાની વાત કરીએ તો પણ સિત્તેર પંચોતેર ડોલર સુધી મિત્રો જોવા મળી જશે. ઓલમોસ્ટ આ વીકમાં સિત્તેર ડોલર તો મિત્રો આવશ્યક મિત્રો ક્રોસ કરી જશે. લાસ્ટમાં હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે એ છ હજાર પાંચસો રૂપિયા છે, જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આઠ હજાર પાંચસો અને ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમે કપાસ, જીરું અને એરંડાનો વિડીયો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અસ્તુ.